Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ગણેશ ચતુર્થી નિમિત્તે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાને હજારીગલ, ગુલાબ વગેરે ફૂલોનો દિવ્ય શણગાર કરાયો. વડતાલધામ દ્વિશતાબ્દી મહોત્સવના ઉપલક્ષમાં શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ શ્રી સાળંગપુર ધામ ખાતે બિરાજમાન શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી અથાણાવાળાની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગર દાસજી સ્વામીના માર્ગદર્શનથી શનિવાર ગણેશ ચતુર્થી, ગણેશ ચોથ, ભાદરવા સુદ ચોથના રોજ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાને હજારીગલ, ગુલાબ વગેરે ફૂલોનો દિવ્ય શણગાર કરવામાં આવ્યો. સવારે શણગાર આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. સાથોસાથ દાદાને ચૂરમાના લાડુનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો અને ગણેશ ચતુર્થી નિમિત્તે શ્રીહરિ સવારે પવિત્ર બ્રાહ્મણો દ્વારા મંત્રો પૂજાપાઠ કરી ગણપતિ દાદાનું પૂજન અર્ચન કરી પૂજારી સ્વામી દ્વારા ગણપતિજીની આરતી કરવામાં આવી હતી. ત્યારે હજારો ભક્તોએ પ્રત્યક્ષ આ અનેરા દર્શનના તેમજ મહાપ્રસાદનો લાભ લઈને ધન્યતા અનુભવી હતી.